નમસ્તે ગાઈઝ, હું છું માનવ ને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો આજે અહીંયા તમે જોઈ શકો છો 2:30 વાગી ગયા છે અને અહીંયા આપણે પાણી છાંટવાનું કામ ચાલુ થઈ ગયું છે, કારણ કે આપણે અહીંયા પ્લાસ્ટર કરી નાખ્યું હતું. આપણે તમે છેલ્લા વિડીયામાં જોયું હતું, પ્લાસ્ટર આપણે થઈ ગયું છે. અને આજ પહેલાં તમારા માટે એક સરપ્રાઈઝ પણ છે. અહીંયા પહેલાં તમે આ બધું જોઈ લ્યો, અહીંયા એટલામાં જ કર્યું છે. હવે આગળ આપણે જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો આપણે લખી નાખ્યું છે અહીંયા શ્રીનાથજી કૃપા. આપણે ઘરે પણ શ્રીનાથજી લખેલ છે, અહીંયા પણ શ્રીનાથજી કૃપા લખી નાખ્યું છે. અને હજી એક સરપ્રાઈઝ છે તમારા માટે, તે આપણે બાયણે રોડ કાંઠે રાખેલું છે, તો એ તમે ગેસ કરજો. પહેલાં આગળ ન વધતા કોમેન્ટમાં લખી નાખજો પહેલાં. તો ચાલો આપણે જોઈ લઈએ. અહીંયા તમે મસ્ત તરીકેથી પ્રોપર જુઓ અને વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ન કર્યું હોય તો, અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો આપણે બધા વિડીયોની નોંધ લેવા હાટું. તો બસ અહીંયા તમે જુઓ, આપણે આજે કાલે જ પ્લાસ્ટરનું કામ પૂરું થઈ ગયું હતું, પણ આપણે આજે વીડિયો ઉતારીએ છીએ. કાલ તો તાજું હતું એટલે. તો ચાલો હવે આપણે બાયણેની સાઈડ જઈએ, રોડ કાંઠે ત્યાં આપણે લખેલું છે તે પણ આપણે જોઈ લઈએ. અહીંયા આપણું ટ્રેલર પડેલું, ટ્રેલર અહીંયા આપણે રહે છે, અહીંયા તમે જુઓ છો. અને અહીંયા આપણા માલઢોર પણ અહીંયા બાંધેલા છે, એ આપણે પછી જોશું આગળ. પહેલાં આપણે રોડ કાંઠેનું જોઈ આવીએ શું લખેલ છે એ. તમે વિચારી લીધું હોય તો કોમેન્ટમાં લખી નાખજો પ્લીઝ ગાઈઝ. તો ચાલો આપણે ત્યાં જોઈ આવીએ ફટાફટથી. અહીં તમને દેખાવા જ માંડ્યું છે, માંથી પ્રોપર નહીં દેખાણું હોય, હજી હું લખેલ છે નહીં, આમ અક્ષર નહીં દેખાણા હોય, પણ તોય તમે જોઈજો. હજી જો હું હાથ આડો રાખવાની કોશિશ કરું છું. હવે હાલો ને પછી દેખાડી દઉં. પહોંચી તો ગયો છું અહીં સુધી, તો તમને દેખાડવામાં હું વાંધો, આગળ ઉપર કરું. તમે જોઈ શકો છો આપણે લખાવેલું છે શ્રીનાથજી ફાર્મ. તો તમે જોઈ શકો છો આપણે લખેલું છે શ્રીનાથજી ફાર્મ. તમને કેવું લાગ્યું કોમેન્ટમાં લખી દેજો. અહીંયા બાયણે પણ આપણે પ્લાસ્ટર બાકી હતું પહેલાંનું પાછલા વિડીયોમાં, આજે આપણે પ્લાસ્ટર થઈ ગયું છે અને લખાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. આમ તમે જોઈ શકો છો, તમને કહેજો કેવું લાગે છે, મસ્તનું લાગે છે ને શ્રીનાથજી ફાર્મ. આપણું ફાર્મનું નામ થઈ ગયું છે હવે શ્રીનાથજી ફાર્મ લખી નાખ્યું છે આપણે. તો ચાલો આપણે વાં જોઈએ. અહીંયા તમે જોઈ છો પ્લાસ્ટર થઈ ગયું. આ આપણે પાછલી ગલેરી છે, ગોદામનું પાછળ છે, ત્યાં પણ આપણે પ્લાસ્ટર થઈ ગયું છે આખાઈમાં. બસ આપણે અંદર પ્લાસ્ટર કરવાનું બાકી છે, ત્યાં પણ થઈ જાય ધીમે ધીમે. અહીંયા અટાણે થતું થાય એમ હતું એટલું તો આપણે કરી નાખ્યું છે, એમ તમે જોઈ શકો છો.
આખી ગલેરીમાં આમ તમે જુઓ થઈ ગયું છે ને અહીંયા પાયરે હેઠે પણ કરી નાખ્યું છે, પાક્કું થઈ ગયું, મસ્તનું થઈ ગયું ને હવે અંદર સગવડ થાય તે દી આપણે કરી નાખીશું. અહીં તમે જોઈ શકો છો શ્રીનાથજી ફાર્મ, રોડ કાંઠે બધા વાંચતા જાય એમ મસ્તનું લાગે છે. તમે કમેન્ટમાં લખી નાખજો તમે ગેસ કર્યું હતું કે શું લખેલ છે એ. તો હવે આપણે ગોદામને સાઈડમાં મૂકીને અહીંયા હવે આવી ગયા છે પાણી. અહીંયા આપણે ઘઉંમાં ચાલે છે પાણી, તમે જોઈ શકો છો. તો આપણે જોવું ઘઉંમાં પાણી ચાલે છે. તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા તો આપણે પાણી આમ જાય છે અત્યારે. આપણે શું કે ખાતરની પાછળ આપણે પાણી ચાલે છે, તો આપણે વાં જવું જોશે. તો ચાલો ત્યાં આપણે જોઈ આવીએ ખાતર માથે ચડીને. અને ફરી એકવાર કહું છું, હજી તમે લાઈક ન કર્યો તો કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો અહીં તમે જોઈ શકો છો અહીંયા પાવડો પડ્યો છે, એટલે અહીંયા આપણે પાણી જાતું હશે. ત્રણમાં મૂકીને આવ્યા નથી આપણે ખબર, ત્રણમાં ને બેમાં જ મૂક્યું છે. અહીંયા જોઈ શકો છો આ પેલું છે આપણે મૂકેલું છે એ. અહીંયા આપણે આ પેલું, અને અહીંયા જોઈએ તો આપણે બીજું બેમાં જ મૂકીને આવ્યા છે, કારણ કે આપણે આમાં પાણી છાંટવાનું કામ ચાલુ છે તેથી. અને અહીંયા તમે જુઓ મસ્તના આપણા ઘઉં થઈ ગયા છે અને આનું કરથી પીવાતું આવે છે. આમ ઓની કોઈ હજી બાકી છે ને તમે જોઈ શકો છો પાણી મસ્તનું આવે છે. આમ તમે જુઓ એકદમ મસ્ત તરીકે જે ચોખ્ખું પાણી આપણે જાય છે ઘઉંમાં, એ પણ આપણી વાડીનું તમે જોવો છો. આમ મસ્તની ઘઉંની ડુંડી જો તમે મસ્તની આવે છે. અને હવે તમે આમ જુઓ તો મસ્તના ઘઉં થઈ ગયા છે અને આનું કર આપણે પીઈ ગયું છે, આમથી પીતું આવે છે. આમ બધે આપણે બાકી છે પીવાનું, તમે જોઈ શકો છો. આમ તમે જોઈ શકો છો રોડનો કાંઠો છે, એટલે આપણે ગાડીઓ અહીંથી નીકળે જ રાખે, નીકળે જ રાખે. તો એ ભલે નીકળતી હોય, આપણે એનો કંઈક મતલબ નથી. તો આપણે આમ જઈએ હવે. ઓ ત્રણમાં મૂક્યું લાગે, આનું જ કરતાં આપણું ધ્યાન જ ન ગયું. મને તેમ હતું કે બેમાં જ મૂકેલું છે, પણ આપણું ધ્યાન જ ન ગયું, પણ આપણે ત્રણમાં મૂકેલું છે પાણી. હાથ થોડોક બેસી ગયો છે એટલે માફ કરી દેજો શરદીના હિસાબે. અહીંયા આપણે જોઈ શકો છો ખાટલો પણ આપણે અહીંયા રાખેલો છે. અહીંયા તો આપણી ભેંસ તમે જોવો છો.
અહીંયા ભેંસ આપણી ઊભી છે, તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા ભેંસ ઊભી અને અહીંયા આપણી ભેંસ આ બિચારી આંધળી થઈ ગઈ હતી, તો તમને ખબર જ છે. જો બિચારીને કંઈ દેખાતું તો છે નહીં. અને અહીંયા આપણી આ પાડી છે, એની માં અટાણે ગઈ છે રખડવા, એટલે કે ચલ ખાડુમાં ગઈ છે. અને અહીંયા તમે જોઈ શકો છો બળધું આપણા બંને ઊભ્યા છે. અને તમે જોઈ શકો છો બધું બેનને આપણે અહીંયા ખાય છે, બધા એમ તો ખાય છે અત્યારે, કારણ કે અઢીનો સમય છે ને અત્યારે આપણે એને ચારો નાખવાનો હોય છે એટલે. તો બસ ગાઈઝ, આજે એટલું જ. તો કાલે મળીએ, ત્યાં સુધી મારા તરફથી તમને બધાને રામ રામ, જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.